તો મિત્રો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર પહેલાં તો, કારણ કે હવે આપણી ચેનલ છે ને મોનિટાઈઝ માટે એલિજિબલ થઈ ગઈ છે, મતલબ મોનિટાઈઝ થઈ જવા રહી છે, કારણ કે જે ક્રાઇટેરિયા હતા એ આપણે પૂરા થઈ ગયા છે. તો બહુ મહેનત પછી ધીમે ધીમે હવે આપણે આગળ વધશું. તો બધા મારા યુટ્યુબ મિત્રોને ખૂબ ખૂબ આભાર કે તમે મને સપોર્ટ કર્યો. ભલે મોડે આપણી ચેનલ મોનિટાઈઝ થાય છે, પણ થઈ રહી છે હવે. બધા મિત્રોને ફરી વખત ખૂબ ખૂબ ધન્યવાદ દિલથી. તો મિત્રો, અત્યારે આપણે live એ માટે જ થયા છીએ કે કારણ કે બધા મિત્રોને આભાર વ્યક્ત કરવા, ધન્યવાદ આપવા. તો મિત્રો, આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણે આગળ વધી શકીએ અને મને પણ થોડું મોટિવેશન મળે. તો ફરી વખત બધા મિત્રોને ધન્યવાદ. હસરાજભાઈ મેટાળિયા, કોંગ્રેચ્યુલેશન. હા ભાઈ, thank you, thank you, ખૂબ ખૂબ આભાર. હજી મોનિટાઈઝ માટે હવે એપ્લાય કરવાની છે. તો આપણા જે ક્રાઇટેરિયા હતા, 4000 કલાક વોચ ટાઈમ પૂરો થઈ ગયો છે. તો આપણે જે 6 તારીખ પછી એપ્લાય કરવાના છે. હવે જોઈએ, ભગવાન માતાજીની દયાથી કોઈ રીયુઝ કન્ટેન્ટ કે કાંઈ બીજું કાંઈ પ્રોબ્લેમ આવે નહીં. તો ફરી વખત મિત્રો બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
કોઈ કેમ નથી જોઈન થતા?
જોઈન્ટ થશે ને, બધા મિત્રો થશે જે ઓનલાઈન 2 મિનિટ જ થઈ છે જે.
ત્યાં તો અમારે તો ઘણા બધા.
<laughs> અમારે જો ભાઈ અત્યાર દીના તૈયાર થઈ ગયા છે સવારે સ્કૂલ જવા માટે, અત્યાર દીના તૈયાર થઈ જાય અને જેથી કરીને સવારે કપડાં ને એવું બધું બદલવું ન પડે.
ગાડીમાં બેસી જાય.
પણ શિયાળાનો હવે નાતા નતા, એટલે હવે ધીમે ધીમે સવારે નાહવાનું ચાલુ કરવાનું છે. હા, તો જેટલા મારા યુટ્યુબ મિત્રો લાઈવમાં જોડાણા છે બધાને ખૂબ ખૂબ આભાર કે આપણી ચેનલ ટૂંક સમયમાં મોનિટાઈઝ માટે મોકલવાની છે. તો બધા મિત્રોના સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો.
શું છે કાર તારી આગી રાખીને ભાઈ.
મટકા કર નાખ્યા. કિંડર જોઈના 40 રૂપિયા છે.
કિન્ના ચોરના 40 રૂપિયા કિન્ના ચોરના. તો મિત્રો ચલો આપણે અત્યારે આટલું જ, અને ફરી વખત બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ સાથે આ જે આપણું live સેશન છે અત્યારે પૂરું કરવાનું, કારણ કે કાલે સવારે પણ થોડું કામ બીજું છે.
અમારે
ઉતાવળ ન કરતા, રાહ જોજો. હા ભાઈ હા, એટલે તો ખાલી અત્યારે live આપણા મિત્રોને જણાવી રહ્યો છું, પણ હજે ઘણા વીડિયો છે એ પાછા બધા ચેક કરવાના છે. અમુક વીડિયો છે એ આપણે ડિલીટ કર્યા છે. મોસ્ટ ઓફ 60% જેવા ચેક મેં કરી લીધા છે. ફાઇનલી તમારે ચેક કરવાની છે ચેનલ, અને ટાઈમ કાઢવો પડશે. આ રવિવારે પોસિબલ હોય, શનિવાર રવિવાર તો મને અગાઉ કહેજો.
મારે સ્કૂલે જવાનું હોય કાલે.
સ્કૂલ તો જવાનું જ હોય ને ભાઈ.
રવિવાર આટલું છે. રવિવાર આવી જાય તો કેવી મજા આવે.
રવિવાર એક દિવસ જ હોય, કન્ટિન્યુ ચાલુ જ રહે, આમાં ભણ્યા રાખવાનું હોય, દિવસ પછી દિવસ જાય ભાગ્યો. રવિવારની વાટ જોઈ જોઈને રવિવાર પછી રવિવાર ચાલ્યા જ જાય. બધા દિવસો સરખા જ હોય.
બધાને રવિવારે બહુ ગમે.
બધાને રવિવાર ગમે આરામ કરવા માટે. અમારા ભાઈઓને જો રવિવારની વાટ જોઈને બેઠા હોય.
મારું શું હોય કેમ કે મારે 7 વાગે,
રવિવાર શું સાત હું હોય તો અત્યારે હુઈ જા ને. રવિવારની વાટ શું જોય, અત્યારે હુઈ જા, સવારે વહેલો ઉઠાય. છોકરા નહીં, રવિવારની વાટ હોય છે ભાઈ. રવિવાર મેં તમને મેસેજ કર્યો તો ઇન્સ્ટામાં તો હું બહુ જોતો નથી મેસેજ રવિભાઈ. ક્યારેક નોટિફિકેશન આવે તો જોઉં છું. હમણાં તો 2 દિવસ ટાઈમ નહોતો મળ્યો.
કેમ કે મારા પપ્પા ક્યાંક ગયા હતા મામાના ઘરે
હા હા,
લાડવા ખાવા.
રિપ્લાય ન આપ્યો, આ એવું બની શકે, મેં જોયો નહોતો એમાં મેસેજ.
Happy level.
તો આપણે અત્યારે રવિવાર 13 મિત્રો live પર છે, તો બધાને ખૂબ ખૂબ આભાર. અને અમારા જે આ રવિભાઈ પ્રજાપતિ છે એની પણ ચેનલ છે દર્શન ટ્રાવેલ્સ એન્ડ વ્લોગ્સ, તો એને પણ સારી એવી મહેનત કરી રહ્યા છે અને તમને સારા એવા ટૂર્સ ટ્રાવેલ્સ મતલબ ફરવાલાયક સ્થળોની મુલાકાત સારી એવી માહિતી આપી છે.
યસ.
તો આપણે આ રવિભાઈ પ્રજાપતિની ચેનલમાં પણ જવા વિનંતી. ફરી વખત કહું છું, દર્શન ટ્રાવેલ વ્લોગ્સ કરીને છે. તમે હવે ક્યારે ફ્રી હશો?
પપ્પા,
ફરી શનિવારે તો કદાચ બપોર પછી અથવા રવિવારે હઈશ હું.
આ પપ્પા, પપ્પા,
તમે જ્યારે ફ્રી હો ત્યારે કહેજો નહીં, કાંઈક ટાઈમ તો હું કાઢી લઈશ, કારણ કે આપણે આ વખતે બહુ ભૂલ નથી કરવી. ભાઈ, આપણે જે આ ચેનલ હવે પાછી મોનિટાઈઝ કરવાની છે, એના માટે જે આ ભાઈ મેસેજ કરી રહ્યા છે, રવિભાઈ પ્રજાપતિ, કારણ કે એની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ તો એના હાથેથી જ આપણે શરૂઆત કરવાની છે આ વખતે. અને જો આગળ વધશે તો આપણે સારી એવી બધાના સપોર્ટથી આગળ વધશું. તમારા સપોર્ટ હશે તો જ અમે આગળ વધી શકશું મિત્રો. અને કાલના આપણે બે live વિડીયા મૂકેલા છે મિત્રો, એ પણ જોવા વિનંતી, કારણ કે live માં મારા બાપુજી, મારા બાનું જે થોડું જીવન ચરિત્ર અથવા તો સત્સંગનો સારો એવો વિડીયો મૂકેલો છે live માં, કે બ્લોગ બનાવવાનો બહુ ટાઈમ ઓછો રહેશે.
અને હજી એક વાત કોઈ ભૂલતા નહીં.
તો કે શાંતિ રાખતું બોલમાં.
બોલો.
કાલે રાત્રે ફ્રી હશો? હમણાં તો મેં કીધું ને એવી રીતે છે રવિભાઈ, કારણ કે છોકરાની એક્ઝામ ચાલતી હોય ને તો એ રૂમ આખો મતલબ એ લોકો યુઝ કરે છે. 10મા ધોરણની એક્ઝામ ચાલે છે ને એટલે, કારણ કે કાલે પરમ દિવસે પેપર છે એનું. રાખો તો સારું, કારણ કે રવિવારે પછી રજા હોય તો આપણે છે ને વ્યવસ્થિત ચેક કરી લઈએ.
ને હજી એક વાત કોઈ ભૂલતા નહીં, જ્યારે લાઈન હોય ને તો છોકરાને કાપતા નહીં,
હા હા, અમારા ભૈયુભાઈ છે કે છે કે live માં છોકરાને ફોન યુઝ કરવાનો નહીં, કે live બ્લોક કરી દેશે યુટ્યુબ.
નકર live બંધ થઈ જાય.
યુટ્યુબની પોલિસી છે કે અમારા ભૈયુભાઈ એકવાર live થઈ ગયા હતા અને આખા બજારે મળ્યા જ રખડવા, અને યુટ્યુબનો મેલ આવી ગયો હતો. કા યુટ્યુબનો મેલ આવી ગયો હતો કે ભાઈ તમારું યુટ્યુબ ટેમ્પરરી બ્લોક કરવામાં આવે છે, live પૂરું કરો પછી ફોન કરો.
જવાનું થયું.
હા ભાઈ રવિભાઈ, અત્યારે જ હવે આપણે બહુ લાંબો સમય લેવો નથી, તો બધા મિત્રોને ફરી વખત ખૂબ ખૂબ આભાર અને હમણાં સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય અને તમને પણ જાણવા મળશે. ત્યાર પછીના વિડીયો આપણે અપલોડ રેગ્યુલર કર્યા રાખશું. તો બધા મિત્રોને જય માતાજી, શુભરાત્રિ.
અને તમારે
અમન ગોવાણી, હાય. હા ભાઈ હા, ચલો હવે અમનભાઈ ગુડ નાઇટ. બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી, જય સિયારામ.
એ આમ એમ મને.
બીજા ભાઈ.